નવસારીના એક એપાર્ટમેન્ટમાં ત્રીજા માળની ગેલેરીનો કેટલોક ભાગ નીચે પડતા નુકસાન થયું હતું. નવસારીના છાપરા રોડ વિસ્તારમાં તુલસીવન નજીક એક જૂનું ત્રણ માળનું એપાર્ટમેન્ટ આવેલું છે. આ એપાર્ટમેન્ટમાં અનેક જગ્યાએ પ્લાસ્ટર પણ ઉખડી ગયા છે અને જર્જરિત પણ જણાય છે. તો મંગળવારે સવારે એપાર્ટમેન્ટના ત્રીજા માળની બાલ્કનીનો થોડો ભાગ નીચે પડ્યો હતો, જેમાં નીચેનું શેડ ધરાશાયી થયો હતો, તો સાથે એક બાઇકને પણ નુકસાન થવાનું જાણવા મળ્યું છે. આમ તો એપાર્ટમેન્ટમાં લોકો રહે છે, પણ જ્યાંથી ભાગ નીચે પડ્યો ત્યાં ઘર ખાલી હોવાની જાણકારી મળી છે. જો કે કોઈ જાનહાનિ યા કોઈની ઈજા થઈ ન હતી. પાલિકાએ આ મિલકતને અગાઉ જર્જરિત હોવાની નોટિસ આપી ન હતી, જો કે હવે આપી રહ્યાની જાણકારી પાલિકાના સૂત્રોમાંથી મળી રહી છે.
મારું નામ નરેશભાઈ કલ્યાણભાઈ લાલ છે. હું ટાંકી બિલ્ડિંગની અંદર રહું છું. મારા ગ્રાઉન્ડ ફ્લોરની અંદર મારો રૂમ છે, તો તેના ઉપરના ત્રીજા માળના આ બાલ્કનીનો ભાગ ખરો ને, ત્યાંથી સ્લેબ પડ્યો હતો, તો તેમાં મારે ગાડી હતી, એમાં એક ગાડીને નુકસાન થયું હતું, પણ આમાં જીવ જાનહાનિનું કંઈને કંઈ નુકસાન થયું નથી.
આ એપાર્ટમેન્ટ કેટલા વર્ષ જૂનું છે અને કેટલા સભ્યો રહેતા છે?
આ એપાર્ટમેન્ટ ત્રીસ વર્ષનું જૂનું છે.
કેટલા સભ્યો રહે છે?
આ બાર સભ્યો રહે છે.
અને નગરપાલિકા દ્વારા આપને કઈ નોટિસ મળી આગળ?
ના, નથી મળી.
તમારા તરફથી કઈ રિપેરિંગનું કામ કરાયું સોસાયટી?
થોડું ઘણું કર્યું હતું.
નગરપાલિકા આવીને જોઈ ગયા કે?
નગરપાલિકા વાળા આવીને જોઈ.
નગરપાલિકાવાળા આવીને જોઈ ગયા છે, ઇલેક્ટ્રિશિયનવાળા બી આવીને જોઈને ગયા છે.